હું ડૉક્ટર મયંક ઠક્કર છું. શ્રી ગિરિરાજ હોસ્પિટલમાં મેડિકલ ડાયરેક્ટર તરીકે સેવા આપું છું. પેશન્ટ અમારે ત્યાં જે ન્યુરોસર્જન છે ડૉક્ટર સાગર ઘોડાસરા, એમનું પેશન્ટ હતું. નિખિલ એક 19 વર્ષનો છોકરો છે કે જે ગેરેજમાં કામ કરતો હતો, ત્યારે એની ઉપર દિવાલ પડવાના કારણે એને સિવિયર હેડ ઇન્જરી થઈ હતી. બેલાની દિવાલ હતી આખી એટલે, અને ડિફ્યુઝ ઇન્જરી હતી મગજના દરેક ભાગમાં. એટલે એવો કેસ હતો કે જે ઓપરેશન થઈ શકે એમ નહોતો અને ડીપ ઈજાના કારણે ગ્રેજ્યુઅલી એનું બ્રેન ડેથ થયેલું હતું. હું એમના પરિવારને અભિનંદન કરીશ કે આવડું મોટું ડિસિઝન એ લોકોએ 19 વર્ષના છોકરા માટે લીધું અને આજે એમને ઓર્ગન ડોનેશન માટે આગળ આવ્યા. એમના ફાધર જગદીશભાઈનું આજે આભાર માનીશ કે આજે એમની આ પહેલના કારણે આજે એક હાર્ટ, બે લંગ્સ, લીવર, બે કિડની, આટલી બધી વસ્તુઓ આજે ડોનેટ કરી શક્યા છીએ, જેનાથી આગળ જતાં 3થી 6 માણસોને એનો ફાયદો થઈ શકવાનો છે. હા, અત્યારે રિટ્રાઈવ થઈ રહ્યા છે અલગ અલગ હોસ્પિટલોમાં. સિમ્સ હોસ્પિટલ, મરિંગો સિમ્સ હોસ્પિટલ છે, કિરણ હોસ્પિટલ છે, કેડી હોસ્પિટલ છે, આઈકેડી છે, બધી જગ્યાએ આ અવયવો જવાના છે અને પેશન્ટને આ અવયવો મળશે. એટલે આજે મેં સમજાવ્યું એમ કે 3થી 6 પેશન્ટને આનો ફાયદો થઈ શકે એમ છે. આજે એકને ગુમાવવાથી જગદીશભાઈએ બીજા 3થી 6 લોકોને બચાવ્યા છે. તો હું આખા માકડિયા પરિવારને અભિનંદન આપીશ કે એમણે ખૂબ સારું કામ કર્યું કહેવાય. હા, 19 વર્ષનો છોકરો ખોયો છે, એમના માટે ખૂબ તકલીફની વાત છે. આજે એમની ભરપાઈ નથી થવાની, પણ આજે એમણે જે બીજા લોકોને અંગદાન કરીને જે લાઈફ આપી છે, બરાબર, એ અવિસ્મરણીય હશે, એ યાદગાર રહેશે એમના માટે. હું એટલું જ કહી શકીશ. આજે હું જગદીશભાઈનો, માકડિયા ફેમિલીનો આભાર માનું છું કે એમણે આવું સરસ કાર્ય કર્યું. આમ જનતાને હું આ સંદેશો આપવા માગું છું કે જે જગદીશભાઈએ કરી બતાવ્યું એમના સનમાં અને માકડિયા પરિવારે કરી બતાવ્યું કે આજે તમારું કોઈ બી અંગત જો એવું થાય છે કે બ્રેન ડેડ થઈ ગયું છે, તેના અવયવોનું દાન આપો. તમે એક પેશન્ટના દાનથી, મેં સમજો એમ, 3થી 6, ક્યારેક તો 7 લોકોને આપણે જીવ બચાવી શકીએ છીએ. તો આથી અમૂલ્ય વસ્તુ શું હોઈ શકે કે એકની સામે આપણને 6થી 7 લોકોનું જીવનદાન મળતું હોય? આથી અમૂલ્ય દાન કોઈ નથી. આજે પૈસા ગમે એટલા દાન કરી શકશું આપણે, સમયનો ગમે એટલો દાન કરી શકશું, પણ કોઈને લાઈફ આપવી, બરોબર, એનાથી મોટું દાન નથી. અને
ઓકે સર, આપણું નામ?
મારું નામ સાગર ઘોડાસરા છે. હું ન્યુરોસર્જન તરીકે ગિરિરાજ હોસ્પિટલમાં કામગીરી બજાવી રહ્યો છું. હમણાં થોડા દિવસ પહેલાં એક યંગ મેલ પેશન્ટ નિખિલભાઈ માકડિયા કરીને સિવિયર ટ્રોમેટિક બ્રેઇન ઇન્જરી, એટલે કે માથામાં અત્યંત ગંભીર આકસ્મિક ઈજા રીતે દાખલ કરવામાં આવ્યા હતા. એમને મગજમાં બધા જ્ઞાનતંતુઓમાં વધારે પડતી ઈજા અને ડેમેજ વધારે હતું. એમને કોમા સ્ટેટમાં હતા. અમારા અથાગ પ્રયત્નો અને બનતી બધી મહેનત છતાં એમને મગજમાં ઇમ્પ્રુવમેન્ટ આવવાના ચાન્સીસ બહુ ઓછા થયા. એટલા માટે એમને જ્યારે મગજની એક્ટિવિટી બંધ થઈ, મગજમાં રિસ્પોન્સ આવવાનું બંધ થયું, ત્યારે અમે એમના રિલેટિવને ઓર્ગન ડોનેશન માટે પ્રોત્સાહિત કર્યા. આજના ટાઈમમાં ઓર્ગન ડોનેશન અવેરનેસ એ બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, જે બહુ ઓછી લોકોને સમજણ હોય છે, પણ આજે એ વસ્તુ આજે સફળ થઈ છે અને અત્યારે એમનું ઓર્ગન ડોનેશન પ્રોક્યુરમેન્ટ અને એ બધી પ્રોસેસ કન્ટિન્યુ છે. અને એમને અત્યારે એ યંગ જે મેલ છે એમાંથી હાર્ટ, કિડની અને લીવરનું અથવા લંગનું ટ્રાન્સપ્લાન્ટનું એ પ્રોક્યુરમેન્ટ કન્ટિન્યુ કરવામાં આવી રહ્યું છે. માટે તમને બધાને અને ખાસ તો એમના ફેમિલીને ખૂબ ખૂબ જે કહેવાય એ મારા સાઈડથી પ્રોત્સાહન એટલા માટે છે, કેમ કે આજે એમને જે આ કામ કર્યું છે એ અત્યંત બહુ જ મોટું દાન કહેવામાં આવે કે જે આજના ટાઈમમાં સૌથી મોટામાં મોટું પુણ્ય આપે એવું આ દાન કહી શકાય. Thank you.